હેલો ફ્રેન્ડ્સ, તો શિયાળાના સિઝનની અંદર ખીચું ખાવાની તો ખૂબ જ મજા આવે છે. એમાં પણ ગરમા ગરમ ખીચું હોય તો ખૂબ જ મજા પડી જાય. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક ખાંડણીની અંદર લીલા મરચાં લઈ લઈશું અને એને આપણે ખાંડી લેવાના છે. હવે મરચાં છે એને સરસ રીતે ખંડાઈ જાય, એટલે કે એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય, ત્યારબાદ એની અંદર આપણે જીરું એડ કરવાનું છે. તો અહીંયા મેં એક ચમચી જીરું લઈ લીધું છે અને એને આપણે થોડી વાર માટે ખાંડી લઈશું, જ્યાં સુધી જીરું છે એ અધકચરું ન થાય ત્યાં સુધી. અને હા, જો તમે મારો વિડીયો પહેલી વાર જુઓ છો, મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા છો, તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. તો અહીંયા આપણું જીરું છે એકદમ ફોફું થાય ને ત્યાં સુધી એને ખાંડવાનું છે. તો જીરું છે એ પણ સરસ રીતે ખંડાઈ ગયું છે. તો એને હવે આપણે મૂકી દઈશું એક બાજુ અને જે ખીચું બનાવવાનું છે ને એના પાણીની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક વાટકી લોટની સામે 1.75 વાટકી જેટલું પાણી એડ કર્યું છે. પહેલાં 1.5 વાટકી અને પછી થોડું ગરમ થઈ ગયું ને ત્યારે મેં થોડું પાણી વધારે એડ કરી લીધું હતું. હવે પાણી સરસ ગરમ થવા માંડ્યું છે ત્યારે અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું અને જે આપણે જીરું અને મરચાં ખાંડ્યા હતા ને એ એડ કરી દેવાના છે અને એને આપણે પાણી સાથે મિક્સ કરી લઈશું. હા, આ ખીચું છે આપણે ખાવા માટે જ બનાવીએ છીએ, પાપડ માટે નહીં. એટલે આ ખીચું છે એમાં આપણે પાપડ ખાર એડ કર્યો છે, જે ઓપ્શનલ છે. હવે બધું છે એને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને એમાં 1થી 2 ઉભરા લાવવાના છે, એટલે કે પાણીને આપણે ઉકાળી લેવાનું છે. જો તમે પાપડ માટે બનાવો ને તો આ પાણી જ્યારે આપણે ઉકાળીએ ને ત્યારે એકદમ વધારે પડતું ઉકાળવાનું છે, જ્યાં સુધી પાણી આપણું અડધાથી થોડું ઉપર ન રહે ત્યાં સુધી. આ ખાવા માટે બનાવીએ છીએ તો એકદમ નોર્મલી આપણે 1થી 2 ઉભરા આવે બસ આપણે એટલું જ પાણી ઉકાળવાનું છે. હવે અને જ્યારે આપણે પાપડ બનાવીએ ને ત્યારે આપણે જે ચોખાનો લોટ લઈએ છીએ ને એ રિયલીમાં ચોખાનો લોટ નથી લેતા આપણે, કારણ કે પાપડ બનાવવા માટે કણકીનો યુઝ થાય છે. તો કણકીનો લોટ અને એમાં આપણે થોડા સાબુદાણા એડ કરીએ છીએ, જેથી આપણા પાપડ છે એ ફાટે નહીં. તો જો અહીંયા એક ઉભરો આવી ગયો. હવે ગેસની ફ્લેમ છે એને મેં ધીમી કરી દીધી હતી અને એક વાટકી આ ચોખાનો લોટ લીધો છે. હવે અત્યારે તો શું છે કે ચોખાના લોટનું પેકેટ મળી જ રહે છે સ્પેશિયલ ખીચું બનાવવા માટે. તો ચોખાનો લોટ એડ કરી આપણે આ રીતે વેલણની મદદથી એને હલાવતા જઈશું, જેથી આપણો લોટ અને પાણી છે એ સરસ રીતે મિક્સ થઈ જાય. તો જો એને આ રીતે વેલણથી હલાવશો ને એટલે એની અંદર એક પણ ગાંઠો નહીં રહે અને આ ગાંઠા વગરનું ખીચું આપણું રેડી છે. પણ હા, હજી એને બાફવાનું છે. તો કોઈક વખત આપણે શું કરીએ છીએ કે જ્યારે પાપડ બનાવીએ તો કે ખાવા માટે પણ આપણે ઢોકળિયાની અંદર એને વરાળે બાફીએ છીએ, પરંતુ હું અહીંયા એને વરાળે નહીં બાફું, આપણે વાસણ વધારે બગાડવાના નથી એટલા માટે બધું ખીચું છે અને હું ચમચામાંથી તપેલીમાં લઈ લઈશ પહેલાં. અને હવે એને આપણે ગેસ ઉપરથી હટાવી લઈશું અને જે મેં અહીંયા આપણે ભાખરી અને રોટલા કરવાની તાવડી લઈએ છીએ અને એ મૂકી દઈશું. તમે રોટલી કરવાની તવી પણ યુઝ કરી શકો છો. અને એની ઉપર આપણે આ ખીચાની તપેલી મૂકીશું અને હવે આપણે ઢાંકણ ઢાંકી એને 12થી 15 મિનિટ માટે ધીમા તાપે બફાવા દઈશું. અને જો 12થી 15 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીએ ને તો એકદમ સરસ આપણું ખીચું છે એ રેડી થઈ ગયું છે. તો બધું ખીચું છે એને આપણે આ રીતે મસળી લઈએ પહેલાં તો ચમચા વડે. અને જો તમને કેવું થોડું ફૂલેલું ખીચું લાગતું હતું ને જ્યારે ઢાંકણ ખોલ્યું ત્યારે, તો એ આપણે જે પાપડ ખાંડનો યુઝ કર્યો હતો ને એના લીધે. તો હવે એની અંદર મેં અહીંયા સિંગ તેલ લઈ લીધું છે, 1થી 1.5 ચમચી જેટલું સિંગ તેલ એડ કરી દીધું છે અને એને આપણે આ ખીચાની સાથે સરસ રીતે મિક્સ કરી લીધું છે. જો તમે ખીચું બનાવો અને ખાવાનું મન થાય ને તો સિંગ તેલ જોડે ચોક્કસથી ખાજો, કારણ કે સિંગ તેલના લીધે ખીચાનો ટેસ્ટ ઓર બી સરસ આવે છે. જે બજારમાં આપણને મળે છે ને એમાં પણ સિંગ તેલનો જ યુઝ થાય છે. તો હવે તેલ સાથે આપણે ખીચું છે એને સરસ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું છે. અને હા, તમને આ ખીચું છે એ તમે કઈ રીતે બનાવો છો? હા, અંદર શું છે બધા અલગ અલગ રીતે મસાલા યુઝ કરતા હોય છે, પરંતુ હું અહીંયા એકદમ સિમ્પલ ખીચું બનાવું છું. અને હા, મને ખીચું પર્સનલી એટલું ભાવે છે ને એટલે જો મેં મારા પૂરતું જ ખીચું બનાવ્યું છે, કારણ કે અમારા ઘરમાં બહુ ઓછા છે કે જે ખીચું ખાય છે. અને મને જ્યારે ભૂખ લાગે ને ત્યારે તો હું આ ખીચું બનાવી અને એક વાટકી જેટલું એ ખાઈ લઉં, એટલે આપણું પેટ પણ ભરાઈ જાય અને મનને પણ સંતોષ થઈ જાય. તો જો આ આપણું ગાંઠા વગરનું ખીચું એકદમ રેડી થઈ ગયું છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો અહીંયા રેડી છે આપણું ખીચું. ઉપરથી આપણે એક વાટકીમાં એટલે કે 2 ચમચી જેટલું સિંગતેલ અને આ છે ઉપર આપણા ખીચાનો સ્પેશિયલ મસાલો એટલે કે આચાર મસાલો. બહાર જે મળે છે ને એમાં આચાર મસાલો એટલે મેથિયા મસાલો જે આવે છે ને એ યુઝ કરવામાં આવે છે. તો મેં ઉપરથી આચાર મસાલો છાંટી દીધો છે. હવે આ બધા મસાલા સાથે તેલ સાથે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા હું તેલ થોડું ઓછું એડ કર્યું છે. જો તમને વધારે તેલ એડ કરવું હોય ને તો તમે વધારે તેલ પણ ખાઈ શકો છો. તો રેડી છે આપણું ખીચું. તો હવે આપણે એને ટેસ્ટ કરી લઈએ. તો હા, જો મેં પહેલાં તો સાઈડમાંથી લીધું, પણ ના, થોડું મેથિયા મસાલા સાથે ખાઈએ ને તો એનો ટેસ્ટ ઓર સરસ આવે છે. તો રેડી છે આપણું ખીચું. અને તમને કેવી લાગી મારા એકદમ સિમ્પલ ખીચાની રેસીપી, જે આપણે ખાવા માટે જ બનાવ્યું છે, પાપડ માટે નહીં. પાપડ માટેનું ખીચું આપણું અલગ આવે છે. તો જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કર.